Hello friends, welcome to my channel FOOD se FOODY. હું છું પ્રતિભા પંડ્યા. તો ફ્રેન્ડ્સ, ચોમાસાની ઋતુ શરૂ થઈ ગઈ છે અને હવે બાળકોને, નાના મોટાને દરેકને કંઈક ને કંઈક શરદી, ખાંસી વગેરે જેવી બીમારીઓ નાની મોટી થતી હોય છે. તો આજે આપણે જે રેસીપી બનાવવાના છીએ તે એકદમ ઇમ્યુનિટી અને તાકાતથી ભરપૂર છે અને રોજ સવારે જો તમે તેનો એક ટુકડો ખાશો તો પરિણામ તમારી નજર સામે હશે. તો 70 રૂપિયામાં આ ચમત્કારિક રેસીપી બનીને તૈયાર થઈ જાય છે અને મહિના સુધી તમે તેને સ્ટોર પણ કરી શકો છો, ફરાળમાં પણ તમે તેને ખાઈ શકો છો. અને આ રેસીપી જ્યારે તમે છેક સુધી જોશો ને તો તમને નવાઈ લાગશે કે આપણે જે દુકાનેથી મોંઘા ભાવની રેસીપી લાવીએ છીએ એ તો ઘરે એકદમ સરળતાથી બની જાય છે, તો પછી આપણે દુકાનેથી શા માટે લાવી? તો ચાલો શરૂ કરીએ આજની રેસીપી. રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો સૌથી પહેલાં તો ફ્રેન્ડ્સ, અહીં મેં 2 વાટકી જેટલા શિંગદાણાને શેકી લીધા હતા. શેકાઈ જાય પછી થોડાક એવા ઠંડા થાય પછી આપણે તેમાંના બધા ફોતરા છે એ દૂર કરી દેવાના અને હવે આપણે મિક્સર જારમાં થોડું થોડું તેને લેતા જવાના દાણાને અને પલ્સ બટન ઉપર મિક્સર છે એ આપણે ચાલુ બંધ ચાલુ બંધ કરતા જઈને આ રીતે તેનો પાવડર બનાવી લેવાનો છે. તેને આપણે સતત પીસવાના નથી. જો તમે સતત તેને પીસશો તો પછી તેમાંથી તેલ રિલીઝ થશે અને આપણી રેસીપી છે એ બરાબર નહીં બને. તો હવે બાકીના જે આપણા સિંગદાણા છે તેને પણ આપણે મિક્સર જારમાં લઈ લઈશું અને તેને પણ આપણે પલ્સ બટન પર મિક્સરને આપણે ચાલુ બંધ ચાલુ બંધ કરતા જઈને આપણે તેને પીસી લઈશું અને આ પીસેલો પાવડર આપણે એક ડીશની અંદર લઈ લઈશું. તો આપણે જોઈ શકીએ છીએ કે 2 વાટકી સિંગદાણામાંથી કેટલો બધો આપણો સિંગદાણાનો પાવડર છે બનીને તૈયાર થઈ ગયો છે. તમારે જો આનું માપ વધારવું હોય તો તમે ડબલ કરીને પણ લઈ શકો છો. હવે 2 વાટકી સિંગદાણાની સામે મેં અડધી વાટકી છે ઘી લીધું છે. તો ઘી છે એ અડધી વાટકી વધી જશે, કારણ કે છેલ્લે રેસીપી જોશો એટલે તમને ખ્યાલ આવી જશે. તો તમારે અડધી વાટકી ઘી છે એના કરતાં થોડુંક ઓછું ઘી લેવાનું. હવે ઘી ગરમ થાય ને એટલે તેની અંદર આપણે 1 વાટકી ગોળ ઉમેરી દેવાનો. જો તમારો ગોળ કડક હોય તો તમારે તેને થોડા થોડા પીસ, નાના નાના પીસમાં કાપી લેવાનો અને પછી ગોળ ઉમેરી દેવાનો. અને ગોળને આપણે ફક્ત અહીં પીગળવા જ દેવાનો છે, આપણે ગોળની કોઈ પણ પ્રકારની ચાસણી બનાવવાની નથી. તો ગેસની ફ્લેમ ધીમી રાખીને આ રીતે આપણે તેને હલાવતા જવાનો છે અને ગોળમાંથી આપણા બબલ્સ થવા લાગે પછી અહીં 1 વાટકી આપણે ખજૂર ઉમેરી દેવાનો છે. અહીં મેં આખો જ બી વગરનો ખજૂર ઉમેરેલો છે. તમારે એકદમ પોચો ખજૂર લેવો હોય તો લઈ શકો છો અને મિક્સર જારમાં પણ તેને ગ્રાઇન્ડ કરીને ઉમેરી શકો છો. તો હવે આ બંને વસ્તુ ખૂબ સરસ મિક્સ થઈ જાય છે અને 3થી 4 મિનિટ પછી આપણે જોઈ શકીએ છીએ કે તેમાંથી પણ બબલ્સ થવા લાગ્યા છે. તો આપણો થોડો ઘણો ખજૂર છે એ પણ પીગળી ગયો છે. પછી આપણે તેની અંદર સિંગદાણાનો જે ભૂક્કો આવે છે એ ભૂક્કો આપણે તેની અંદર ઉમેરી દઈશું અને તેને પણ હલાવી લઈશું. પણ સાથે સાથે અહીં મેં થોડોક 3થી 4 ચમચી જેટલો મિલ્ક પાવડર ઉમેરેલો છે, જે બિલકુલ ઓપ્શનલ છે. તમારે ના ઉમેરવો હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. તો હવે આ દરેક સામગ્રીને ખૂબ સારી રીતે આપણે ધીમી ફ્લેમ રાખીને હલાવી લેવાની. તો ફ્રેન્ડ્સ, જો તમારે ઘી ગરમ થાય ત્યારે તમારે થોડોક એવો તેની અંદર ગુંદર છે એ તમારે તળવો હોય ને ઉમેરવો હોય તો તમે ઉમેરી શકો છો. સૂકા મેવાને પણ તમે થોડાક પીસ કરીને ઉમેરવા હોય તો ઉમેરી શકો છો. આપણી મરજી છે કે આપણે કઈ રીતે આની અંદર વસ્તુ ઉમેરવી. તો તમે કોપરું પણ તેની અંદર ઉમેરી શકો છો. પરંતુ આજે મેં આટલી જ વસ્તુ ઘરમાં હાજર હતી તો તેટલી વસ્તુથી જ ઉમેરીને મેં આ રેસીપી તૈયાર કરી છે. તો ખૂબ સરસ આપણે તેને એકદમ હલાવતા જવાનું, એકદમ દબાવી દબાવીને હલાવવાનું છે, જેથી દરેક વસ્તુ એકબીજા સાથે ખૂબ સરસ રીતે મિક્સ થઈ જાય. તો આપણે જોઈ શકીએ છીએ કે હવે આપણું મિશ્રણ છે એકદમ તૈયાર થઈ ગયું છે. ગોળ છે, ખજૂર છે, બધી જ વસ્તુ એકબીજા સાથે મિક્સ થઈ ગઈ છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરીને એક ડીશની અંદર થોડુંક એવું ઘી લગાવીને આપણે તેની અંદર આ રેસીપી લઈ લઈશું અને પછી તેને આ રીતે આપણે પાથરી દેવાની છે. તો ખૂબ ઇઝીલી તે પથરાઈ જાય છે. તો થોડું થોડું ઘી પણ તમને ઉપર દેખાઈ રહ્યું છે. તો તમે, મેં કીધું અગાઉ તેમ, તમે અડધી વાટકીથી 3-4 ચમચી ઓછું ઘી આ રેસીપીની અંદર લઈ શકો છો. હવે આ આપણી જે રેસીપી છે થોડીક ઠંડી થાય ને પછી આપણે તેના પીસ પાડીને તૈયાર કરી લેવાના. તો આ રીતે મેં તેના પીસ પાડી દીધા છે અને થોડુંક એવું ડેકોરેશન કરી દીધું છે ઉપર બદામથી. એ બિલકુલ ઓપ્શનલ છે, કંઈ કરવાની જરૂર પણ નથી. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણી એકદમ farali sukhdi, જેને તમે gol papdi પણ કહી શકો છો, જે આપણે સિંગના દાણામાંથી અને ખજૂરમાંથી બનાવી છે. આ જ રેસીપી ફ્રેન્ડ્સ જ્યારે તમે બજારમાં લેવા જાઓ છો તો થોડીક એવી રેસીપી મળે છે અને તેનો ભાવ પણ ખૂબ જ વધારે હોય છે. તો તમે જોયું કે ખૂબ જ ઓછી સામગ્રીથી, ઘરની સામગ્રીથી આપણે આ રેસીપી ઘરે જ તૈયાર કરી શકીએ છીએ, જે એકદમ હેલ્ધી પણ હોય છે. બહાર કઈ સામગ્રી વાપરી હોય છે, કેવું ઘી વાપર્યું હોય છે, આપણને ખબર હોતી નથી. તો આ જ રેસીપી ઘરે છે ખૂબ હેલ્ધી રીતે બની જાય છે અને દરેકને ખૂબ ફાયદાકારક છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી આજની કેવી લાગી તે મને નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. વિડીયો તમને થોડો જો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ફરી મળીશું નવા વિડીયોમાં નવી રેસીપી સાથે.